હેલો દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે શીખીશું ફૂલોના નામ ગુજરાતી અને અંગ્રેજી સ્પેલિંગની સાથે. તો ચાલો શરૂઆત કરીએ. દોસ્તો, આ શાનું ફૂલ છે? ગુલાબ. R O S E, rose. Rose એટલે ગુલાબ. કેવું સરસ ગુલાબનું ફૂલ છે, નહીં દોસ્તો? હવે આ શાનું ફૂલ આવ્યું? Lotus. L O T U S, lotus એટલે કમળ. કમળનું સરસ મજાનું ફૂલ છે દોસ્તો. દોસ્તો, આ શાનું ફૂલ આવ્યું? Hibiscus. H I B I S C U S, hibiscus એટલે જાસૂદ. જાસૂદનું ફૂલ તો જુઓ, કેટલું સરસ મજાનું છે, હેને દોસ્તો? હવે આવ્યા માસી, અરે સોરી સોરી, હવે બારમાસીનું ફૂલ આવ્યું. Madagascar. M A D A G A S C A R, Madagascar એટલે બારમાસી છે ને સરસ. Marigold. M A R I G O L D, marigold એટલે ગલગોટો છે ને સરસ મજાના ગલગોટાના ફૂલો. હવે કયું ફૂલ આવ્યું? Sunflower. S U N F L O W E R, sunflower એટલે સૂર્યમુખી. સરસ મજાનું સૂર્યમુખીનું ફૂલ છે ને દોસ્તો? હવે કયું ફૂલ આવ્યું? Jasmine. J A S M I N E, jasmine એટલે ચમેલી. ચમેલીનું ફૂલ પણ છે ને સરસ મજાનું. હવે કયું ફૂલ આવ્યું દોસ્તો? Oleander. O L E A N D E R, oleander એટલે કરેણ. કરેણના ફૂલને ઓલિએન્ડર કહેવાય છે. હવે કયું ફૂલ આવ્યું? Lily. L I L I, lily એટલે કુંદા. લીલીના ફૂલને ગુજરાતીમાં કુંદાનું ફૂલ કહેવાય છે દોસ્તો.
આ કયું ફૂલ છે દોસ્તો? પલાશ. P A L A S H, પલાશ એટલે કેસુડો. હોળીમાં તમે પાણીમાં નાખીને હોળી ધૂળેટી રમો છો ને? હા હા, એ જ કેસુડો છે આ દોસ્તો. અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.